તો MLA કિરીટ પટેલના રાજીનામાના અટકળોનો અંત, રાજીનામાની વાત સામે ધારાસભ્યનું નિવેદન આવ્યું સામે. અમે તેર ધારાસભ્યો હજુ પણ કોંગ્રેસમાં સાથે જ છીએ, તો મારા રાજીનામાની વાત પણ પાયા વિહોણી છે. તેમજ કિરીટ પટેલ અમને જનતાનો અવાજ બની અને લડીશું. મહત્વનું કહી શકાય કે MLA કિરીટ પટેલના રાજીનામાની અટકળોનો અંત આવ્યું છે. રાજીનામાની વાત સામે ધારાસભ્યનું નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્યએ કહ્યું હતું કે અમે તેર સભ્યો હજુ પણ કોંગ્રેસ સાથે જ છીએ. મારા રાજીનામાની વાતની વાત પાયા વિહોણી છે. અમે જનતાનો અવાજ બની અને લડીશું.
હજુ અમે કોંગ્રેસની અંદર મજબૂત તે ધારાસભ્યો છીએ અને કોંગ્રેસની અંદર રહેવાના છીએ. અને ભલે તેર જણા હોય, પરંતુ લોકોના પ્રશ્નો, ગુજરાતની જનતાનો અવાજ બની અને લોકોના પ્રશ્નો છે, બેરોજગારીનો પ્રશ્ન હોય, ગરીબીનો પ્રશ્ન હોય, ખેડૂતોનો પ્રશ્ન હોય કે શિક્ષણના પ્રશ્ન હોય, અમે હંમેશા લોકોના પ્રશ્નો માટે લડતા રહીશું.
કિરીટભાઈ, તમારું પોતાનું નામ ચાલે છે, તમારું પોતાનું જ નામ ચાલે છે કે કિરીટભાઈ પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે.
તમે કહો છો કે તેર તેર ધારાસભ્યો,
જો હું ધારાસભ્ય બન્યો બે હજાર સત્તર ડિસેમ્બરની અંદર, ત્યારથી ઓછામાં ઓછું પાંચસો વખત મીડિયાની અંદર મારું નામ ચાલ્યું છે કે કિરીટભાઈ આજે જાય છે, કિરીટભાઈ કાલે જાય છે, કિરીટભાઈ આજે જાય છે, પણ હજુ કિરીટભાઈ ત્યાંના ત્યાં છે, ક્યાં જવાના નથી.
કિરીટભાઈ, તો તમે કહો છો તેર ધારાસભ્યો, તમે એટલી ખાતરી આપી શકો તેર ધારાસભ્યો હવે લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણી સુધી અકબંધ રહેશે?
જો હું મારી ખાતરી આપી શકું, બાકીના બીજા ધારાસભ્યોના ની ખાતરી હું કઈ રીતે આપી શકું? ભારતીય જનતા પાર્ટી છે, તમે જાણો છો, કોઈને કોઈ રીતે એમની કોઈ મજબૂરીનો લાભ લઈ, કોઈની લાચારીની અંદર કોઈને ડરાવી ધમકાવીને કોઈ પણ રીતે એ
તો અર્જુનભાઈ તો ના પાડે છે કે કઈ ડરાવતા નથી, ધમકાવતા નથી.
ભાઈ મને મને કોઈએ ધમકી આપી હોય અને રાજકારણી માણસ થઈને સાચું બોલે, જો સાચું બોલે તો રાજકારણી ના હોય.